CHHOTAUDEPUR LIVE ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. સમાચારમાં વાત કરીશું છોટાઉદેપુર જિલ્લાના સંખેડા તાલુકાના બહાદરપુરમાં લાઇટના થાંભલાના તારમાં ફસાયેલા કોબ્રા સાપનું રેસ્ક્યુ કરવામાં આવ્યું છે. સંખેડા તાલુકાના બહાદરપુર ગામે વલ્લભ આચાર્ય હોસ્પિટલ હાઈસ્કૂલ પાસે લાઇટના થાંભલા પર ખિસકોલીનો મારો હોવાથી શિકારની તલાશમાં લાઇટના થાંભલા પર ફસાયેલા કોબ્રા સાપનું સફળતાપૂર્વક રેસ્ક્યુ કરાયું છે. અર્થિંગના તારમાં કોબ્રા સાપ ફસાઈ જતા કોબ્રા સાપને પાછું જવાનું મુશ્કેલ બન્યું હતું. આ ઘટનાની જાણ સચિન પંડિતને કરાતા વોલિએન્ટર લાલાભાઈ સાથે આવી ગયા હતા અને રેસ્ક્યુ કરીને જંગલ ખાતે સફળતાપૂર્વક આ કોબ્રા સાપને છોડવામાં આવ્યો હતો. સરીસૃપ આ કોબ્રા સાપ છે તે લાઇટના થાંભલામાં ફસાઈ ગયો હતો. ખિસકોલીનો માળો હોવાના કારણે તેઓ શિકારની તલાશમાં આવ્યા હતા અને શિકાર કરવા જતાં તેઓ તારની અંદર ફસાઈ ગયા હતા. કોબ્રા સાપ છે તે ભારતીય કોબ્રા સાપ સૌથી ઝેરી સાપોનો વર્ગમાંથી એક સાપ છે. તેના ઝેરમાં ન્યુરોટોક્સિન માત્ર ખૂબ જ વ્યાપક હોય છે, જેની સીધી અસર જ્ઞાન તત્વો પર અસર કરે છે, જેના કારણે શરીરની માંસપેશીઓ નિષ્ક્રિય થઈ જાય છે તથા શરીરને લકવો થઈ જાય છે. ધીરે ધીરે શ્વાસ લેવામાં પણ તકલીફ પડે છે. સાપ કરડવાથી આવા લક્ષણો જણાય તો ઓછામાં ઓછા 1 કલાકમાં નજીકની હોસ્પિટલમાં સારવાર લેવી જોઈએ. હાલ તો આજે કોબ્રા સાપ છે તેનું સફળતાપૂર્વક થાંભલા પરથી રેસ્ક્યુ કરી અને તેઓને જંગલમાં છોડવામાં આવેલા છે.
બોલા, હવે જરા મારે ઉતાર દઈએ.
થેલી લે.
એ તાર લેજે.
આ થેલી લઈ જાઓ. છે થેલી કાપડની તમારી પાસે?
પેલી કોથળી હોય ચાલ દો ની, પેલી પ્લાસ્ટિકની.
કોથળી પ્લાસ્ટિકની આલો.
મોઢું દબાઈ ને આગળ.
આ પકડાઈ ગયો છે એટલા માટે ને તો.
દબાઈ.
હા, દેખો મારે.
દબાવ ના બરોબર.
હાથથી ના પકડતા.
છોડ દે, છોડ દે.
લો.
જોયો? જોયા ફેણીઓ? જો જો, કેવો ફેણીઓ.
દેખો.
સચિનભાઈ ઉપર છે જરા.
પાણી નહીં
જોઈ લે, છે ને ફેન મોરી.
હલાને છે. કોથળી ચેક કર બરાબર.
ચેક જ છે, કમ્પ્લીટ કમ્પ્લીટ છે, નવી જ છે.
કાણો વાણો ના હોય. હા,
નહીં તો પેલી લઈ લે, મારી જોડે છે, જાડી છે મારે.
એની અંદર આમ પકડે ને ડંખ વંખ નહીં મારે ને તો જાડું નાખી દો થેલી હચો. હા.
હમ દબાઈ પાછો. દબાવજો.
છોડ, છોડ દે.
એનો સોજો આવી ગયેલો એટલે અહીં ફસાઈ ગયેલો.
પકડી લે, કોથળી પકડ, ઊભો કરી દે. ઊભો રહો. ઊભો.
પગમાં.
હમ હમ.
ઉભી દૂધ આલો. ઊભી રે. કાંતાબા શું કરે છે?
ચલો, પેક થઈ ગયું.
કોથળીમાંથી બાઈટ
હા, મારી શકે આ તો કે એટલી એક કોટલી આમ પકડે તો મારી શકે ભાઈ.
દાંતે ગયેલા.
કેટલી વાર તો આવી રીતે પૂરતા હોય તો આ ઉપર ઝેર જ હોય.
હા,
ઝેર છોડી દે તરત.
એવું હવે આને કઈ છોડ્યો હવે?
અહીં છોડી દે પાછ.
<laughs> એટલે પાછો આવી.
ફરી બોલાવીશું તમને,
એ બીજી વાર બોલાવવા પડે.
બીજી વાર બોલાવવા પડશે તમને.
હા, દોરી જેવું પેલા.
દોરી જેવું લાવતો.
દોરી દે ઉપર આલો.
લો, હવે વિડીયો ઓફ કરી દઉં છું.
લાવ.